નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. Viramgam માં શિક્ષકની ક્રૂર હત્યા કરનારા હત્યારાઓને પકડી લેવામાં આવ્યા છે. ત્યારે આ હત્યા પાછળનું કારણ એવું છે કે જેનાથી તમે ચોંકી જશો. આ હત્યા પાછળનું કારણ છે કે વેવાઈ વેવાણનો પ્રેમ સંબંધ હતો. તો આવો જાણીએ આ સમગ્ર ઘટના. Viramgam માં શિક્ષકની હત્યામાં પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી, જેમાં Kalabhai Gohil, Ajit Gohil અને Jesang કટારિયાની ધરપકડ કરવામાં આવી હતી. કારમાં આવેલા આરોપીઓએ લાકડીના ફટકા મારીને શિક્ષકની હત્યા કરી હતી, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ત્યારે વેવાણ સાથે મૈત્રી કરારમાં રહેતા મૃતક શિક્ષક નરેશ ચાવડાની હત્યા બદલ Viramgam ટાઉન પોલીસે આરોપીઓની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Viramgam માં શિક્ષકની હત્યા મામલે ગ્રામ્ય પોલીસે ખુલાસો કર્યો હતો કે ત્યારે મૃતક નરેશ ચાવડા અને તેની પ્રેમિકા હર્ષાબેન વેવાઈ અને વેવાણ હતા. હર્ષાબેનની દીકરાની સગાઈ મૃતક નરેશની દીકરી સાથે 1 વર્ષ પહેલા થઈ હતી. તેમજ બંને એકબીજા સાથે પ્રેમ થતા 8 મહિના પહેલા ઘરેથી ફરાર થઈ ગયા હતા અને Viramgam માં મૈત્રી કરાર કરીને રહેતા હતા. જે બાબતની જાણ યુવતીના પતિ અને તેના પરિવારજનોને થતા તેઓ દ્વારા હુમલો કરી યુવકને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. Viramgam હાઈવે પરથી શિક્ષકની લાશ મળી આવતા આસપાસના લોકો દ્વારા આ મામલે પોલીસને જાણ કરાતા પોલીસ તાત્કાલિક પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ પોલીસને સીસીટીવી ફૂટેજ પણ મળી આવ્યા છે, જેમાં કેટલાક શખ્સો દ્વારા યુવકને ઢોર માર મારવામાં આવી રહ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે પોલીસ દ્વારા આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી અને ગણતરીના દિવસોમાં જ પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા હતા.